નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ તેમજ જુનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખેડૂત મિત્રો, તમારો સાથ સહકાર ખૂબ જ સારો મળી રહ્યો છે અને તમે આપણા વિડીયોને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી રહ્યા છો તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને પણ તમારા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો કપાસ એક હજાર ચારસો પોત્રીસથી એક હજાર પાંચસો ને એંસી સુધી, ઘઉં લોકવાન પાંચસો દસથી પાંચસો સાઠ સુધી, ઘઉં ટુકડા પાંચસો ચોવીસથી પાંચસો એંસી સુધી, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો ને એકતાલીસ સુધી, તુવેર એક હજાર સાતસોથી બે હજાર ત્રણસો ને છન્નું સુધી, ચણા પીળા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને એક સુધી, ચણા સફેદ એક એક હજાર ચારસો દસથી લઈને બે હજાર બસો સુધી, અડદ એક હજાર પાંચસો એકથી એક હજાર નવસો ને અઠ્યાવીસ સુધી, મગ એક હજાર ચારસો એકથી એક હજાર સાતસો ને પાંચ સુધી, ત્યારબાદ વટાણા એક હજાર છસો નેવુંથી એક હજાર છસો ને નેવું સુધી, સિંગદાણા એક હજાર પાંચસો પચાસથી એક હજાર સાતસો ને પંદર સુધી, મગફળી એક હજાર એકસો દસથી એક હજાર બસો ને સિત્તેર સુધી, તલ બે હજાર ત્રણસો પચાસથી બે હજાર છસો ને પાંત્રીસ સુધી, એરંડા એક હજાર નેવુંથી એક હજાર એકસો ને ત્રીસ સુધી, અજમો એક હજાર સાતસો પંદરથી બે હજાર ત્રણસો ને પચાસ સુધી, સોયાબીન આઠસો પચાસથી આઠસો ને પંચોતેર સુધી, કાળા તલ બે હજાર આઠસો અડતાલીસથી ત્રણ હજાર બસો ને એકસઠ સુધી, લસણ એક હજાર પાંચસોથી બે ત્રણ હજાર બસો ને પચાસ સુધી, ધાણા એક હજાર બસોથી એક હજાર છસો ને પચાસ સુધી, વરિયાળી એક હજાર ચાલીસથી એક હજાર છસો સુધી, જીરું ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર પાંચસો સુધી, રાઈ એક હજાર પચાસથી એક હજાર બસો ને પચાસ સુધી, મેથી નવસો પચાસથી એક હજાર બસો ને પચાસ સુધી, રાયડો નવસો ચાલીસથી એક હજાર ચાલીસ સુધી, ગવારનું બીજ નવસો નેવુંથી એક હજાર પોત્રીસ સુધી, રચકાનું બીજ ચાર હજાર એકસો પચીસથી પાંચ હજાર છસો ને પચીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં પાંચસોથી લઈને પાંચસો છ્યાસી સુધી, કપાસ એક હજાર એકસો એકથી એક હજાર પાંચસો ને એકવીસ સુધી, મગફળી ઝીણી આઠસો એક્યાસીથી એક હજાર બસો ને છ્યાસી સુધી, મગફળી જાડી આઠસો એકથી એક હજાર ત્રણસો ને એકાણું સુધી, એરંડા આઠસો એક્યાસીથી એક હજાર એકસો ને અગિયાર સુધી, જીરું બે હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને એકસઠ સુધી, ડુંગળી લાલ એકસો એકાવનથી છસો ને એક સુધી, બાજરો ત્રણસો એકાવનથી ચારસો ને અગિયાર સુધી, મગ એક હજાર ત્રણસો એકથી એક હજાર છસો ને એક્યાસી સુધી, ચણા એક હજાર એકસો અગિયારથી એક હજાર ત્રણસો ને અગિયાર સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકથી બે હજાર એકાવન સુધી, અડદ એક હજાર ચારસો એકસઠથી એક હજાર નવસો ને અગિયાર સુધી, તુવેર એક હજાર ચારસો એકથી બે હજાર ત્રણસો ને એકોતેર સુધી, મેથી નવસો છવ્વીસથી એક હજાર એકસો એકવીસ સુધી, વાલ પાંચસો અગિયારથી એક હજાર સાતસો ને એક સુધી, વટાણા એક હજાર સાતસો છોતેરથી એક હજાર સાતસો ને છોતેર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો સત્તાવન સુધી, ઘઉં ટૂંક મગ ચણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને અગિયાર સુધી, એરંડા એક હજાર બાણુંથી એક હજાર બાણું સુધી, જીરું પાંચ હજારથી પાંચ હજાર પાંચસો સુધી, તલ બે હજાર બસો સિત્તેરથી બે હજાર છસો ને પચીસ સુધી, કાળા તલ બે હજાર આઠસોથી ત્રણ હજાર એકસો ને અઠ્યાસી સુધી, ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને અઠ્ઠાણું સુધી, મગ એક હજાર પાંચસોથી એક હજાર સાતસો ને છોતેર સુધી, બાજરો ત્રણસો પચાસથી ચારસો સાત સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન ચારસો છાસઠથી પાંચસો સત્તાણું સુધી, ઘઉં ટુકડા ચારસો એકોતેરથી પાંચસો પંચ્યાસી સુધી, મકાઈ ચારસો ત્રેપનથી છસો પાંચ સુધી, ચણા નવસો પચાસથી એક હજાર ત્રણસો ને અગિયાર સુધી, એરંડા નવસો પચાસથી એક હજાર સત્તાણું સુધી, જીરું ચાર હજાર ચારસો પચીસથી પાંચ હજાર ત્રણસો પચાસ સુધી, તલ એક હજાર છસોથી બે હજાર છસો એકાવન સુધી, કાળા તલ બે હજાર પાંચસો નેવુંથી ત્રણ હજાર બસો સુધી, ધાણા આઠસોથી લઈને એક હજાર ત્રણસો છ સુધી, મગ એક હજાર બસોથી એક હજાર છસો ત્રીસ સુધી, સિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર આઠસો ને અગિયાર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો ખેડૂત મિત્રો મિત્રો તમ અને કોઈ વેપારી મિત્ર હોય ને કોઈ પણ ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપની આપેલા આ નંબર પર મેસેજ કરી શકો છો અથવા તો કોલ કરી શકો છો. અને જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ખેડૂત મિત્રો, તમારા બીજા ખેડૂત મિત્રોને ચોક્કસથી શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રોનો બે હજારનો પરિવાર ટૂંક જ સમયમાં પૂરો થવા જઈ રહ્યો છે, તો આ વિડીયોને શેર કરજો અને જલ્દીથી જલ્દી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો, જેથી કરીને તેમને પણ દરરોજ તાજા અને સો ટકા સાચા બજાર ભાવ મળી રહે. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.